રોહિતસિંહ રાજપૂત, ઝોનલ પ્રવક્તા, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ. અ, રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અયોધ્યામાં જે મહા અવસર થઈ રહી છે તે ઉજવણીમાં સૌ લોકો, દેશના અને રાજ્યના લોકો સહભાગી બની શકે તે માટે તારીખ બાવીસના સોમવારે રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે તમામ સરકારી કચેરીઓ અને તમામ સરકારી સંસ્થાઓ અડધો દિવસ માટે બંધ, એટલે કે અઢી વાગ્યા સુધી જાહેર રજાનો જે પરિપત્ર કર્યો છે. આજે રાજ્ય સરકારે ના શિક્ષણ વિભાગે જે પરિપત્ર કર્યો છે તે આ પરિપત્રમાં માત્ર સરકારી શાળાઓ પૂરતો સીમિત આ પરિપત્ર હોવાથી ખાનગી સ્કૂલોએ સાંસ્કૃતિક કાર્યક્રમો અને live ટેલિકાસ્ટના બહાને તમામ વિદ્યાર્થીઓને સ્કૂલે બોલાવતા અમને અનેક વાલીઓનો અને વિદ્યાર્થીઓના કોલ આવ્યા છે. વાલીઓ અને શિક્ષણ જગતની અંદર રોષ વ્યાપી ફૂટ્યો છે કે જ્યારે સમગ્ર દેશમાં રામમય વાતાવરણ બન્યું હોય ત્યારે ખાનગી સ્કૂલો જ શા માટે શાળાઓએ બોલાવે? ક્યાંક ને ક્યાંક રાજ્ય સરકારની ઈચ્છાશક્તિના અભાવે ખાનગી સ્કૂલોના લાખો વિદ્યાર્થીઓના લાગણી અને આસ્થા સાથે ઠેસ પહોંચે તે દુઃખદ છે. સમગ્ર દેશમાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાને લઈ અને જે દિવાળી જેવો મહાપર્વ અને માત્ર દેશમાં જ નહીં સમગ્ર વિશ્વના હિન્દુઓ માટે જ્યારે એક ગૌરવનું ક્ષણ હોય અને આ રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠાના અવસરના સૌ સાક્ષી બનવા પોતાના ઘરેથી રામલલ્લાના દર્શન કરી શકે અને ક્યાંક ને ક્યાંક આ પોતાની આજુબાજુના મંદિરોમાં અને જે ધાર્મિક કાર્યક્રમોમાં પોતાના સહપરિવાર સાથે ખાનગી સ્કૂલોના બાળકો જઈ શકે તે માટે મારી ખાનગી સ્કૂલ સંચાલકોને વિનંતી છે કે વિદ્યાર્થીઓને તમે તે દિવસે સ્વૈચ્છિક અડધો દિવસ રજા રાખો.